હેલો માં રાજકોટ વાસીઓ, તો કેમ છો બધા મજામાં? ભાઈ હું નિખિલ બાબરિયા આવી ગયો છું ભાઈ નવા બ્લોગને નવા અંદાજ સાથે. આજે ભાઈ કહેવાય ને ભાઈ સવાર સવારનો પોર છે ને અત્યારે ભાઈ સવારના 7 વાગ્યા છે અને હું આવ્યો છું અમારા ભક્તિનગર સર્કલ પાસે આવેલી ખાઉ ગલીએ, જ્યાં કહેવાય ને જોરદારનો ગરમા ગરમ સાઉથ ઇન્ડિયન નાસ્તો મળે છે અને ભાઈ એટલા પ્રેમથી ખવડાવે છે ને અને એટલું જોરદાર છે કે એની વાત પૂછોમાં તમને બધું કહીને નહીં પણ ત્યાં લઈ જઈને બધું બતાવું. તો ચાલો મારી સાથે. ઓકે ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે સવાર સવારમાં મેં જોયું અહીંયા તમારે અત્યારે ફૂલ ટ્રાફિક હોય છે નાસ્તા માટેનું. એટલું બધું તમે આમ શું સારું ખવડાવો છો કે રાજકોટના લોકો આમ તમારા પાસે કેટલા પડાપડી બોલતી હોય છે?
આ ફ્રાય ઇડલી છે, દાવડા છે, મેંદુવડા છે, બધું એમાં લાઈવ જ બનાવી છે. સંભાર ચટણી, લાલ ચટણી, જોને એક્સ્ટ્રા સ્પાઈસી જોતું હોય એના માટે.
હા, લાલ ચટણી, સંભાર ને બધું બતાવી દેજો મને. ઓ ગરમા ગરમ. આનું મેં જોયું કે તમે આ એક કેટલા 3-4 બહેણી ખાલી કરતા હશો આની?
બુધવારે લગભગ 6-7 બહેણી હોય.
બુધવારે?
રવિવારે, બુધવારે.
ઓહો,
બાકી આડે દિવસે 4 બહેણી જ હોય.
આમાં મહેનત કેટલી લાગે છે તમે બધું બનાવવું? હું તો જોઉં છું કન્ટિન્યુઅસ કે તમે બધું બનાવવાનું ચાલુ રાખો છો, પણ તમારે સ્ટાર્ટિંગ ક્યાંથી થઈ જાય છે?
ઘરે સવારે 3:30 વાગ્યાથી ચાલુ થઈ જાય. અહીંયા 7 વાગે આવી જાવ, અહીંથી 7 બપોરે 1 વાગ્યા લગીને ચાલુ હોય.
રાજકોટના લોકોનો કેવો રિસ્પોન્સ મળે?
તો તમારી નજર સામે જ છે.
હવે છે ને મસ્ત મજાની મને એક મિક્સ પ્લેટ બનાવી દો તમારી રીતે, આપણે તમને ટેસ્ટ કરીને એનો આનંદ જણાવી.
આ દાવડા છે,
એનો ચૂરો કરી નાખ્યો એમ ને?
હા, મેંદુવડા છે, આ ફ્રાય ઇડલી છે,
ઓહો, ફ્રાઈડ ઇડલી આમ ક્રિસ્પી આવતી છે ને ફૂલ?
ફૂલ ક્રિસ્પી.
આ એક અલગ રીતે છે કે તમે આમ ચૂરો કરીને આપો છો બધું એમ. આ આઈડિયો બી તમે ચાલુ કર્યો હતો?
હા,
ને સાંભાર આપણે સાઈડમાં નાખતા તમે માથે નાખો છો એમ ને?
હા, તૈયાર.
તૈયાર.
જો આપણી ગરમા ગરમ ડીશ આવી ગઈ છે. આ મેંદુ વડા છે, આ દાલ વડા છે અને આ ફ્રાઈડ ઇડલી છે. અને તમે જોઈ શકો છો, આમ જો ભાઈ ટ્રાફિક. અને ભાઈ આપણે આવ્યા છીએ ભક્તિનગરની ખાઉ ગલીએ. હવે ચાલો આનો આનંદ માણીને પછી સવાર સવારના પોરમાં ગરમા ગરમ સાઉથ ઇન્ડિયન નાસ્તો મળી જાય ને કંઈ ઘટે જ નહીં હો ભાઈ. એમાંય પાછું આટલું મિક્સ મસ્ત મજાનું. અહીંનું મેં કોન્સેપ્ટ જોયું કે છે ને અહીંયા આ બધું માથે નાખીને દે છે, તો ના બધું મિક્સ કરીને ચોરીને આપણે કેમ દેશી ભાષામાં ખાતા એવી રીતે. હાલો તો ભાઈ આ પેલી બાઈટ લઈએ આપણે આની. ફ્રાઈડ ઇડલી, મેંદુ વડા, દાલ વડા. ગરમા ગરમ હો. પેલા એક બે ત્રણ હજી બાઈટ લઈ લો. નારિયેળની ચટણી જોરદાર, કઈ ઘટે નહીં. ગરમા ગરમ એમ કહેવાય ને બધું એટલું સોફ્ટ થઈ ગયું ને કે એની વાત પૂછમાં બધું આમ માથે નાખ્યું ને ઓલું. અને ભાઈ એમાં અહીંયા ફ્રાઈડ ઇડલી કંઈ ઘટે જ નહીં હો ભાઈ. સવાર સવારમાં પોરમાં આવો મસ્ત મજાનો નાસ્તો મળી જાય તે ઘટે જ નહીં. હવે મને ખબર પડી કે રાજકોટના લોકો અહીંયા એટલું બધું ટ્રાફિક શું કામ લગાડતા હશે, કારણ કે વસ્તુ જેટલી બધી સારી મળે છે. અને ભાઈ 50 રૂપિયામાં ત્રણ વસ્તુ, અને તમારે જે જોતું એ હો. હાલો હું બધું ખાઈ લઉં, મળું તમને પછી. જોરદાર છે હો, એ કંઈ ઘટે એમ નથી. નાસ્તો તો ગરમા ગરમ, એની વાત પૂછોમાં કંઈ ઘટે એમ નહોતું. હવે મેં તો એમ નાસ્તો કરી લીધો. રાજકોટના લોકો એમ નાસ્તો કરો તો એનું એડ્રેસ શું છે?
આપણે મેઘાણી રંગભવન, ભક્તિનગર સર્કલ અને ખાઉ ગલી. જરૂર એકવાર ટ્રાય કરજો, મજા આવશે ચોક્કસ.
આનો ટાઈમિંગ શું છે અને પ્રાઇસ શું છે?
પ્લેટના 50 રૂપિયા છે, 3 પીસ આવે. સવારે 7થી 1 વાગ્યા લગીનો ટાઈમ છે.
તો ભાઈ આ ભાઈ જોરદારનો સવારના પોરમાં નાસ્તો કરાવે છે ભાઈ. અમે તો આજે 7 વાગ્યાના આવ્યા હતા, જોઈ છે કે સખત એટલી મહેનત કરે છે ભાઈ. અને ભાઈ મજા આવી ગઈ નાસ્તો કરીને. આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા એક અંદર સાથે, નવી કઈ સ્ટોરી સાથે. બને જો અમારી ચેનલ Our rajkot સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અને આ નાસ્તો કરવાનો તો ભૂલતા નહીં હો ભાઈ, જોરદારનો નાસ્તો મળે.